બધા મિત્રોને ગુજરાત ફાર્મર ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1 ઉપર મોડલ 2010 વેગોનાર ગાડી છે. મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર, જે થર્ડ ઓનરમાં છે. ત્રણ ઓનરમાં ગાડી તમને જોવા મળશે. સીએનજી પ્લસ પેટ્રોલમાં છે. સીટિંગ કન્ડિશન સારું છે. વેગોનાર કાર છે અને GJ 12 passing ગાડી છે. ગાડી પાવરફુલ કન્ડિશનમાં છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ટોપ મોડલમાં ગાડી છે અને ભાઈને વેચવાની છે. તો જે કોઈ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ગાડી, તો 1,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા પ્રોપરમાં તમને આ ગાડી જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2015નું આઈસર છે. આઈસર 380 મોડલ ટ્રેક્ટર છે, જે વન ઓનર તમને જોવા મળશે. First owner tractor, tyre condition ખૂબ સારી છે. ટ્રેક્ટર કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. Tractor powerful condition, company fitting. 2,55,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. ત્યારબાદ આજ ભાઈ આગળ મેસી છે. મોડલ 2006નું છે. મેસી 241, જેમાં ટાયર ખૂબ સારા છે, એન્જિન લાઇન ખૂબ સારી છે. ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો. આખું જનરલ બનાવેલું આ ટ્રેક્ટર છે. 1,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈને દકુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે બંને ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2014નું આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. બેટરી નવી નાખેલી છે. પાવરટ્રેક ટ્રેક્ટર છે. 2014નું મોડલ છે. ટ્રેક્ટર ખૂબ સારું છે કન્ડિશન વાઇઝ, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. ટાયર રનિંગ કન્ડિશન છે. એન્જિન લાઇન ખૂબ સારી છે. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચ નથી, કોઈ પણ ખરાબી નથી. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે. તો જો કોઈ પણ મારા મિત્રને આ પાવરટ્રેક ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત ભાઈએ 2,40,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને વિશાલભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે વિશાલભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2014નું આઈસર ટ્રેક્ટર છે. આઈસર રેકાર્ડો એન્જિન છે. 2014નું મોડલ છે અને સેલ કરવાનું છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. આઈસર રેકાર્ડો એન્જિન ટ્રેક્ટર, જે પાણી વગરનું ટ્રેક્ટર આવે છે. 485 45 એચપીમાં ટ્રેક્ટર આવે છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશન, સક્સેસ પણ ખૂબ સારા છે આ ટ્રેક્ટર આઈસર 485 અને 2,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો માંડવી પ્રોપરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ વેગોનાર મોડલ 2010નું છે.
મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર ટુ ઓનર ગાડી છે, 2010નું મોડલ છે અને ગાડી ભાઈને વેચવાની છે. બેટરી ભાઈ નવી નાખેલી છે. ગાડી પાવરફુલ કન્ડિશનમાં છે. સીએનજી પ્લસ પેટ્રોલમાં તમને આ ગાડી જોવા મળશે. મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર 98,600 કિલોમીટર ચાલેલી છે, જેન્યુન તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. GJ 9 passing ગાડી છે, સીએનજી પ્લસ પેટ્રોલ, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો આ વેગોનાર કારના. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો 1,80,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો પાટણ, ગામ જંગરાલમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ કુબોટો ટ્રેક્ટર છે, મોડલ 2019-20નું છે અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. New model, new tractor, company fitting છે આખું ટ્રેક્ટર. ભાઈને વેચવાનું છે કુબોટો. જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ કુબોટો ટ્રેક્ટર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને કિંમત આ કુબોટો 2019-20 ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે 4,10,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, ગામ ખાંભડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2011 મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી છે, જે થર્ડ ઓનર ગાડી છે અને ભાઈને વેચવાની છે. 5 સીટર છે, સીએનજી પ્લસ પેટ્રોલ છે, સીએનજી આરટીઓ માન્ય છે. ગાડીમાં વીમો ચાલુ છે, ટાયર કન્ડિશન સારા છે, ગાડી ઓવરઓલ ખૂબ સારી છે. 5 સીટર કાર, GJ 3 Rajkot passing છે અને ભાઈને વેચવાની છે આ ગાડી. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને મારુતિ સુઝુકી ઇકો સ્ટાર ખરીદવાની ઈચ્છા હોય તો 1,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા પ્રોપરમાં તમને રવિભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.